vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં ડોમિનોઝ પીઝાના આઉટલેટ બહાર પાર્ક કરેલ બાઇકોમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રચંડ ધડાકા થતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. આ સાથે જ આગની ઘટનામાં બાઇકો બળીને ખાખ થઈ હતી. મળેલી માહિતી પ્રમાણે શહેરના ફતેગંજ સેફ્રોન ટાવર પાસે ડોમિનોઝ પીઝાનું આઉટલેટ આવેલું છે. ફતેગંજ વિસ્તારમાં આવેલ જાણીતા પીઝાના આઉટલેટ ઉપર પાર્ક કરેલી છવ્વીસ ઇલેક્ટ્રિક ડિલિવરી બાઇકોમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ વિકરાળ આગમાં તમામ છવ્વીસ બાઇકો ગણતરીની મિનિટોમાં ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મોડી રાત્રે લાગેલી આગના બનાવની જાણ vadodara ફાયર બ્રિગેડને કરવામાં આવતા લાશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ વધુ પ્રસરે નહીં તે માટે પાણીનો મારો ચલાવીને ગણતરીની મિનિટોમાં આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે આગ સંપૂર્ણ કાબુમાં આવે તે પૂર્વે તમામ બાઇકો હાડપિંજરમાં ફેરવાઈ ગઈ હતી અને આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવના પગલે વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો.